કુંભરણમાં દૂધના કેનની અંદર છુપાવેલું સિરપ તો જથ્થો ઝડપાયો શહેરના કુંભરવાડા નારી રોડ હનુમાન મંદિર ગોપાલ સોસાયટી ખાતાવાળા રહેણાંકના મકાનમાં બોરતળાવ પોલીસે દરોડો પાડી કફ સિરપની ઉડતાલીસ બોટલ સાથે એક શખ્સને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે કફ સિરપ દૂધનું કેન મોબાઈલ મળી રૂપિયા છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે લીધો હતો મળતી માહિતી મુજબ અજયભાઈ રેવાભાઈ ચાવડા રહેઠાણ ગોપાલ સોસાયટી હનુમાન પાસે નારી રોડ ભાવનગર નામના ઘરે કપ સિરપની બોટલ વેચાણ કરવાના હેતુથી મંગાવી પોતાના કબજામાં રાખે છે જે બાતમીના આધારે પોલીસે દરોડો પાડી અજય રેવાભાઈ ચાવડાના રહેણાંકના મકાનમાં તલાશી લેતા રસોડાના પ્લેટફોર્મ નીચે લાકડાના કબાટમાં રાખવામાં આવેલ દૂધના કેનની અંદર તલાશી લેતા તેમાંથી કપ સિરપની અડતાલીસ બોટલ મળી આવતા પોલીસે મોબાઈલ દૂધના કેન મળી કુલ રૂપિયા છવ્વીસ હજાર વીસના મુદ્દામાલ સાથે અજય રેવાભાઈ ચાવડાની ધરપકડ કરી પૂછપરછ કરતા સિરફ રાજસ્થાનની પાસેથી છૂટક વેચાણ કરવા માટે લાવતો હોવાની કબુલાત આપતા પોલીસે બંને શખ્સ વિરુદ્ધ પોલીસ પોલીસમાં ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરાવામાં આવેલ છે